સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને. આપણી છે ને નાસ્તાનું ચાલુ કર્યું કે નાસ્તો થેરિયો દિવાળીમાં કર્યો તો વરે પાછો થોડો બનાવી લઈએ હતી. જો નાસ્તામાં જો સેવ બનાવવા, જો અસલ એકદમ સરસ કુરકુરી, અને લાડવા કરવાથી લાડવાના પીંડિયા પણ કરેલા. એક બાજુ ખીચડી થઈ ગઈ, એક બાજુ સેવ ટમેટાનું શાક થઈ ગયું. ને ભોલો ભાઈ ગયા ગામમાં ને હું છે ને rasoi બનાવવા. ને જો અમારે ઝીણો ઝીણો વરસાદ પણ આવે ને આ સેવ બનાવેલા ને તો ડબરો ભરાઈ જાય, તો આપણી સેવ ટમેટાના શાકમાંય કાંઈ આવે અને ભોલાના ચેવડામાં નાસ્તામાંય પણ કાંઈ આવે. એટલે આ સેવ પણ કરેલા. ને અમારે છે ને પાણીનો વારો અટાણે હોય, અમારે રોજ હવારી પાણી આવે ને અટાણે પાણી આવે. અટાણે હવે પાંચથી આઠ વાગ્યા સુધી ને હવારી પાંચથી આઠ નવ, હવે તો નવ વાગ્યા સુધી પાણી. એટલે પાણીનું તો આવો હોક છે, ફિલ્ટર ભરલી એટલે વાત થઈ પૂરી. એટલે આવું બધું છે. તો જો આપણે આ સેવ જો આ રીતે બનાવીએ, એકદમ મસ્ત સેવ બને ગઈ. ને આપણી છે ને પીંડિયા લાડવાના કરવા, કારણ કે લાડવા મણીતા બહુ જ ભાવે. એટલે જોઈએ મારે લાડવા બનાવવાના છે તો પહેલાં હું કા સેવ બનાવેલા ને પછી હું લાડવા બનાવેલા. તો આવી રીતે છે બધું. ને આમાં સેવ ટમેટાનું શાક પણ બને ગયું. ને એ છે ને ભગતની ચાનું ટાણું થઈ ગયું, એટલે આપણી છે ને સેવની બે લુયું પાડે ને આપણી ચા બનાવી લઈએ, કારણ કે ચાના ટેસી છે એ તો બધાની ખબર જ છે. એટલે આપણી તાકાતવાળી ચા તો પીવી જ જોઈએ. એટલે આપણી એ હમણાં છે ને સાય બનાવેલી એ ને રસોઈમાં એ બધુંય થઈ ગયું, ખાલી થોડીક રોટલી જ બનાવવાની છે. ખીચડી શાક થઈ ગયા અને રોટલી બનાવવાની છે. તે કાં વાર લાગે, ઇન મિનની તીન જણા એટલે કઈ વાર લાગે નહીં. એટલે આપણી જો આ રોટલી કરવાની છે લોટ બાંધેની. તો પહેલાં મેં કીધું નાસ્તા પાણી બનાવેલા પછી આપણી રોટલી બનાવીએ તો સારું. તો આમાં આમાં જોડાયેલ જ રીજો ને જે લાડવા હું તમને બતાવી. તો આપણી સેવનું કામ પૂરું થઈ ગયું, એક હંસો રહી rasoi પર થઈ ગઈ. હાલો આપણી છે ને સેવ બનાવીને ઝીણી સેવ બને ગઈ ને એવું છે ને જરાક મોડું થઈ ગયું, રસોઈનો ટાઈમ થઈ ગયો નથી, rasoi બનાવવા માંડી. રસોઈમાં છે ને આજે આપણી મગ બનાવવાના છે, બુધવાર છે ને એટલે ખાલી. તો આ છે કોરા મગ, ખાલી છૂટા છૂટા, ભોલાની બહુ ભાવે એટલે આપણે આ કોરા મગ બનાવવાના છે. ને આ દાળ બને ગઈ જો, એટલે એકદમ તાકાતવાળી. ભલે અમે અમદાવાદમાં રહેવા આવ્યા હોય પણ અમારી દાળ તાકાતવાળી જોઈએ. હું કામ કે અમારી દાળ જાડી હોય, એકદમ પાણી જેવી ન હોય. જોવો તમે આ દાળ એકદમ મોઢામાં પાણી આવી જાય એવી દાળ હોય, જાડી ફૂલ. એટલે આપણી દાળ પણ બને ગઈ અને ભાત પણ બને ગયા.
આ ભાત છે ને આ છે રોટલીનો લોટ. આપણી રસોઈ બને ગઈ, ખાલી શાક વઘારવાનું છે ને બાકી તો છે ને ગોળ છે. જો આ ઢેફલા મુંથારના છે, જો મુંથારના ઢેફલા જેવો ગર છે. આ ગર ભાંગતું હોય ને ને આપણી જે ઈ કોરનો ગર હોય ને દેહી, એની તા કોઈ પૂગે જ નહીં, કારણ કે દેહી ગરની તા કોઈ ન પૂગે, લાડવા નાણા તા થાય નહીં. ને આ કંઈ ઢીલો ગર હારો ન જડે. એટલે આપણી છે ને આ ગોળ ખાલી લીધો ટેસ્ટ કરવા માટે, પણ આ ગોળ આપણી ન ભાવે ભીલીનો ગર. આપણી તો દેહી ગર ભાવે, એટલે દેહી ગરનો ડબ્બો કુતિયાણેથી મગાવ્યો ને આપણી હજે બે કિલો પડ્યો લાડવા કરવાનો. તે કાલે છે ને આપણી લાડવા બનાવ્યા હતા ને આજ છે ને જો એવું કામ બધું થઈ ગયું, કચરા પોતા હેરમાં તો બીજું કામ કામ હોય, ખાવું આમ બસ હું ખાવું હું કામ તા ન હોય કંઈ. એટલે આવું બધું છે. તો એ છે ને આપણી મગનું શાક કોરું વઘાર નાખીએ ને દાળ થઈ ગઈ ને ભાત પણ થઈ ગયા. અને જો આ દેશી ગોળતા એ ડબ્બો મગ્યો હે, નાથી કોક આવતા જતા લેતા આવીએ. તો અમદાવાદમાં અમારું જમવાનું કેવું હોય, કાઠિયાવાડી. તો કાઠિયાવાડીની કોઈ ન લાગે, કારણ કે કાઠિયાવાડીનું જમવાનું એક ફેરે ખાઈ જાય ને માણસ તો આંગરા ચાટતા રહી જાય. એવું આપણી કાઠિયાવાડીનું જમવાનું થાય. રોટલા ને ઓરા ને દાળ ભાત. દાળ ભાત તો આપણી છે ને કોક દી કરીએ, કાયમી તા ન બહુ કરીએ, મગ કરીએ, કારણ દાળ ભાત કરીએ એવું થોડું થોડું બનાવીએ. તો આજ તા મેં કીધું કોરા મગ ને દાળ ભાત બનાવી નાખીએ. ને એ આપણી છે ને શાક વઘારે ને રોટલી કરવાની છે. તો આપણી રાઈ જીરું ને હિંગ નાખી દીધા ને આપણી એ મગ વઘારે લઈએ. તો આપણે આ મગ પણ વઘારી લીધા. આ તો ખાલી એક સીટી જ કરવાની છે, મસાલો નાખીને. આમાં કંઈ કરવાનું થતું ને, કોરા મગ એટલે કોરા જ મગ, મસાલાવાળા બસ. જો આ છે મગ, એમાં છે હળદર, મીઠું ને ધાણા જીરું. હાલો તો જોઈએ આપણે આ મગનું શાક કોરું એક સીટી કરે ને ઉતારી લેવાનું છે. ને દાળ ભાત થેગા ને લોટ બંધાઈ ગયો, હું રોટલી કરેલા ને રોટલી બસ છ સાત રોટલી કરવી, બાકી કંઈ ઝાઝી કરવાની થતી ને. ને દાળ ભાત હોય એટલે ઓછી કરીએ રોટલી, કારણ કે દાળ ભાત હોય ને એટલે. તો આવું છે બધું ને શાકય થઈ ગયું, રોટલી થઈ ગઈ, દાળ ભાત થઈ ગયા, બધુંય થઈ ગયું. ને આપણી કાઠિયાવાડી રસોઈ, કાઠિયાવાડીની ટવે કોઈ ન આવે, એટલે કાઠિયાવાડી રસોઈ આપણી મસ્ત મસ્ત જ હોય. તો આ રોટલી કરા, રોટલી કરે ને પછી છે ને કંઈક ને કંઈક નવી રસ રેસીપીનું ચાલુ કરી હું તમને. ને તમે છે ને આમાં રોજે રોજ જોયા જ કરજો, હું તમને અસલ અસલ બધુંય નવું નવું બતાવી, કારણ કે ઓલા વાળમાં નાખવાનું વાળ ખરતા હોય એની પણ હું રેસીપી બતાવ ઓલી બતાવી તમને સ્ટ્રીક કે કઈ રીતે આ બનાવવાનું છે એ.
તો એ પણ મારા વિડીયા આગળ આગળ તમે જોયા કરજો. ને આવા વિડીયા જોવામાં તમને ઘણો બધો લાભ પણ ઘણીવાર મળશે, કારણ કે હું અવારનવાર આવા વિડીયા જોવે ને હું પહેલાં છે ને ટ્રાય કરા કે ભાઈ આ વસ્તુ બીજાની આપણી ઉતાર્યા જેવું બતાવ્યા જેવું છે, તો પહેલાં જાણેલા. તો મેં ખુદી પહેલાં એ પ્રયોગ કરે ને જાણ્યું ને માળા વાર એકદમ રોજ થઈ ગયા ને હાવ ઉતરે ગયા. એટલે એ બધી હું તમને સ્ટ્રીક બતાવી, કારણ કે આગળ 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 રોજ મારા વિડીયા જોજો. ને જો મગનું શાક સડે ગયું ને રોટલી જો સહાત કરેલા, એટલે આપણી rasoi પૂરી. હવે હાં સુધી નવડ્યા, કારણ કે નવડ્યા નવડ્યા અમદાવાદમાં ટાણું ન જાય. આપણી ગામ હોય ને કુતિયાણામાં તો ટાણું વ્યુ જાય, કોક આવતા જતા હોય એટલે ટાણું વ્યુ જાય. આ ટાણું ન જાય મુંદલ, એટલે આથી હાંસ પાડવી બહુ વધી જાય હાંસ પાડવાની. એટલે આવું બધું છે. અને જો મારા વિડીયા જોતા હોય ને રોજે રોજ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે મારા વિડીયા જોવામાં તમને લાભ બહુ મળીએ, અવારનવાર વિડીયામાં લાભ મળીએ. નાતા છે ને હું પ્રમોશનના કરવા જાતી, હવે આતા હું કાંઈ જાતી નથી એટલે મારો ટાઈમ ન જાય ને કામ પણ કંઈ ન હોય. બપોરે rasoi હોય ને હાંજી rasoi હોય ને આપણી ત્યાં મેરભાઈ ત્યાં વહેલા વહેલા ઉઠીએ એટલે સવારમાં આપણે બધું કામ કરી લઈએ, એટલે પછી આખો દી કંઈ કામ ન હોય, કચરા ને પોતાને એવું સવારમાં થઈ જાય. કપડાને જો બાણે દોરીએ નાખી દીધા ને પગતાણ મલક છે અમારે રહેવાની, બહુ પગતાણ છે. જો કે મારો વીડિયો જોયો હોય ને ખબર જ હે કે કેવી પગતાણ છે. એ એવડું ફર્યું, એવડી ઓહરી રૂપારું અંદર પણ બહુ ત્રણ રૂમનું મકાન છે, બહુ અસલ મારું મકાન છે. મેં તમને જો હોમ વિડીયાની ટૂર કરાવી હતી બધાની, જો કે બધા જોઈ છે, ન જોઈ હોય તો આગળ વિડીયામાં જોઈજો, એમાં છે. તો એવી રીતે છે બધું. તો આપણી જો રોટલી બે ત્રણ એવું કરેલી છે ને શાક પણ આપણું સડે ગયું, તો એ રોટલા નથી કરવાના. તો સારું, તો આજ રોટલી જ છે. ને જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન દબાવી.